સુરત મહાનગરપાલિકામાં વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવારે પોતાનું ઉમેદવારી પત્રક ભરી દીધું છે. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર ગેમર દેસાઈના નિધન બાદ પેટા ચૂંટણી માટેનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. આજે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર દ્વારા મોટી સંખ્યામાં સમર્થકો અને નેતાઓ સાથે જિલ્લા કલેક્ટર કચેરીએ ઉમેદવારી પત્રક ભરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સંમતિ અને અનુમતિ બાદ કોંગ્રેસ પાર્ટીએ સાણિયા હેમાદ ગામના નિવાસી સંજયભાઈ રામાંધર રામાનંદીને અધિકૃત ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. સંજયભાઈ અગાઉ સાણિયા હેમાદ ગામના ડેપ્યુટી સરપંચ રહી ચૂક્યા છે અને તેમના કાર્યકાળ પૂરો થયા બાદ તેમની પત્ની પણ સરપંચ તરીકે સેવા આપી ચૂક્યા છે. આ વિસ્તાર હવે સુરત મહાનગરપાલિકામાં સામેલ થયો છે અને આગામી ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા મજબૂત દાવેદાર તરીકે સંજય રામાનંદીનું નામ જાહેર કરવામાં આવ્યું હતું.
પરિચય.
હું સંજયભાઈ રામાનંદી, સણિયા હેમાદ ગામ, અને હું સરપંચ, ડેપ્યુટી સરપંચ તરીકે પણ સેવા બજાવી છે મારા ગામમાં. ત્યાર પછી મારા વાઈફે પણ સરપંચ તરીકે સેવા બજાવી છે અને સણિયા ગામમાં હું રહું છું.
ઉમેદવાર નક્કી થયા છો, કયા કયા મુદ્દાઓ પર કામ કરશો?
અ, મુદ્દાઓ જે ન- મુદ્દાઓ છે, બહુ ઘણા મુદ્દાઓ છે. સરકારને જો લઈને જાઓ, ઢગલા છે. સરકાર એક પણ મુદ્દાનું સોલ્યુશન નથી લાવતી. પહેલો મુદ્દો મારો ખાડીનો છે, ખેડૂતનો છે, મોંઘવારીનો છે, ભ્રષ્ટાચાર લઈને ગરીબોનો છે, ઘણો મુદ્દાઓ છે.
શું કહેશો જનતાને, શું કહેશો?
જનતાને અમારે એવું કહેવું છે કે જે તમને તકલીફ પડી છે એ તકલીફને અનુસંધાનમાં તમારા કેન્ડિડેટો બધા આવતા અને જતા રહે છે. તમારા માટે તમે જે મત આપો છો એ મતનું વેલ્યુ સમજી અને તમારા માટે જે આવીને કામ કરે છે એને મત આપો.